ખોલી રાખો કાચકો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના મુખ્ય આપવાના છે હા તો વકીલ ને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટ માં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટને કેમ રોકો છો

સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો ખોલાવો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો

એટલે આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં અદાલત સ્ટેશનમાં નહી આવવા દો અદાલતમાં જવાનું તમે ગેટ ખોલા લોટ ગેટ કોર્ટ પબ્લિક ની છે નથી ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકો જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ આ ખોલાવ તમે તમે કોર્ટ ખોલાવ ગેટ ખોલો અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી કોને પૂછો છો કોની માં પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા તો ખોલાવો નહીં ચાલે ખોલાવો ખોલાવો પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટમાં જાય પબ્લિક ભાજપની કોર્ટ છે